મુંગરાને જ હું કહેવા માંગુ છું, ભાજપ પ્રમુખ જામનગરના, કે તારા બાપની બીક લાગે છે, તારામાં તાકાત હોય તો મારા નંબર ઉપર ફોન કરીને કે તમે કેમ અહીંયા ગયા હતા. તું હવે આ ભાજપ સરકારને હું એ કહેવા માંગુ છું, પેલા તો દોઢ મહિને આ યાદ કેમ આયા કે દોઢ મહિને એને એમ કીધું કે સીએમ ને મળવા જાય તો ત્યાં લગી આ બધા ભાજપના ધારાસભ્ય કે એના આગેવાનો પ્રમુખો એ બધા ક્યાં હતા? અને બીજા નંબરમાં જેદી આ રાજકોટ બંધ કર્યું તેથી ભાજપ વાળાએ પોલીસ પર દબાણ કરી અને તમામને ફોન કરાયા પીએસઆઈ ના પોલીસ વાળાને કે અહીંયા નો જાતા, અહીંયા નો જાતા. કે શું કામ ભાઈ નો જાતા? કોઈ તમારા બાપની બીક લાગે છે અમને? અને તમે કેમ ફોન, તમારામાં તાકાત હોય તો હું અનિરુદ્ધસિંહ પી જાડેજા, ગામ ખાખરા, તાલુકો ધ્રોલ ને જિલ્લો જામનગર, મારા નંબર હે નવાણું સાત એકતાલીસ પચીસ એક આડત્રીસ, મને ડાયરેક્ટ ફોન કરો. જો અસલ તમારી માએ હું ખબરાઈ હોય તો. તમે વાયા વાયા કેમ બધાને ફોન કરો છો? હવે તમારે ગયા હોત તો તમને ખબર પડે કે આમાં શું આને આની હાલત હોય. તમે કેમ બધાને ફોન કરી કરી કરીને દાબમાં લેવા માંગો છો? તમે ભીનું હંકેલવા માંગો છો કે તમારામાં તહેવાર નથી? મારો નમાલીના પેટના. અને બીજું, અમે સીએમ સાહેબને મળ્યા તો સીએમ સાહેબને મેં રજૂઆત કરી કે સાહેબ, અમે રાજકોટથી ગાંધીનગર લગી આવી છીએ તો અમારી ફોર વ્હીલર લઈને આવી તો અમે પીયુસી નો હોય તો પીયુસી ની તપાસ કરે, વીમો નો હોય તો એની તપાસ કરે, લાયસન્સ નો હોય તો એની તપાસ કરે, તો કા અમારે દંડ ભરવો પડે અને કાંઈ અમારી પાસે તોડ કરે. તો એ વસ્તુની જો તમને રોડ ઉપરની ખબર હોય, આ વ્યક્તિ નીકળે આની પાસે કાંઈ નથી, તો આ વસ્તુ તમને ખબર નથી આમાં કેટલો ભ્રષ્ટાચાર હાલે છે. આ બધું રૂપિયા ખાઈને જ હાલે, તમને બધી ખબર છે, તો એની પાસે કેમ તમે એને ઉપાય કરતા નથી કાર્યવાહી?
મુખ્યમંત્રીની બાહેધરીથી તમે સંતુષ્ટ છો કે નહીં? શું વાતચીત થઈ?
જરાય સંતોષ નથી. મુખ્યમંત્રીને મેં આ કીધું ને તો એની પાસે એનો જવાબ પણ નહોતો. એને એ બોલી ન હોય કે અમે આ વસ્તુનો તમે કયો અહીંયા પોગી છે ત્યાં લગી માં થાય છે, તો કે ના ના એ બરોબર છે. તો તમારી પાસે એને તાકાત નથી વસ્તુ બંધ કરાવવાની, તો આનો નિયમ દેવરાવાની તમારી જ તાકાત છે. બીજા નંબરમાં હર્ષ સંઘવીને પણ મેં કીધું કે અહીંયા તમે કહો છો કે ગુજરાતમાં દારૂબંધી છે, તો અહીંયા બિયર અને ઇંગ્લિશનો પણ જથ્થો નીકળ્યો હતો, એની એની પણ કઈ તમે કાર્યવાહી કરી નથી. એ લઈ આવ્યો ક્યાંથી, કોણ લઈ આવ્યું, તો એની એને પણ આપને જવાબ કઈ ન આપી ગયા.
શું માનો છો, હવે શું કાર્યવાહી થવી જોઈએ?
હવે કાર્યવાહી તો આને કડકમાં કડક સજા કરે અને અમારી માંગણી બાર મુદ્દાની છે, એ બારે બાર મુદ્દા અમલમાં લઈ આવી અને એને ઝડપથી એને સજા કરે.
લાગે છે બાર મુદ્દા સંતોષ હશે એવું તમને લાગે?
અમને એવું કઈ લાગતું નથી. એ પણ એક શબ્દ બીજું કઈ બોલ્યા નથી, ખાલી એટલું બોલ કે અમે સાથે છે. હવે સાથે હોય તો સત્તાધારી પક્ષને શું વારો, એક ફોનમાં બધું મંડે થવા કે ભાનું આ મંડો કરવા, તો એનો હજી કઈ ત્રણ ત્રણ દી થયા, હજી કોઈ કોઈનો પછી ત્યાંથી નીકળ્યા પછી કોઈને કઈ ફોન આયા નથી. અને અહીંયા ગયા તો અમને વિડીયો કોન્ફરન્સમાં મળવાની અને બીજાને બધાને ના પાડી હતી. આપણને તો ના નથી, મને નતો કોઈનો ફોન આવ્યો, પણ અમુક અમુક ઘણાને ના આવી હતી કે ભાઈ તમે વિડીયો કોન્ફરન્સમાં ન જતા, અહીંયા નો આમ કરતા, અહીંયા જવાની મનાઈ હે. હું એક જ વે અહીંયા ગયો હતો, બાકી કોઈને અહીંયા એની ગાડી જ નહોતી ઊભી રાખી, એની ગાડીમાં લઈ ગયા હતા. હું તો મારી પ્રાઇવેટ ગાડી લઈને ગયો હતો.
અને ત્યાંથી બહાર આવ્યા પછી ભાજપના અમુક લોકોના ફોન આવ્યા, અમારા જામનગર જિલ્લાથી જે ભાજપ પ્રમુખ છે એમનો પણ મારી ભેગા જે મારા ભાઈબંધ હતા એનામાં ફોન આવ્યો કે તમે જામનગર વાળા કેમ કે અહીંયા ગયા મીડિયા સામે અને કેમ આમ કર્યું? તો શું ભાઈ તારા બાપની અમને બીક લાગે છે? રમેશભાઈ મુંગરાને જ હું કહેવા માંગુ છું, ભાજપ પ્રમુખ જામનગરના, કે તારા બાપની બીક લાગે છે? તારામાં તાકાત હોય તો મારા નંબર ઉપર ફોન કરીને કે તમે કેમ અહીંયા ગયા હતા. તું બીજાને કેમ ફોન કરીને કહેશો? તારો છોકરાને ખાલી એક દિવાળી તો મેં કીધું આંગળી ઉપર, તો તને ખબર પડે કે આનું શું થાય. અને સીએમ સાહેબના દીકરાને હમણાં મજા નહોતી તો હળી હળી કરી મેં કીધી અને જવું પડે, એવું નથી કે આપણે ન જાય, પણ એ જ રીતના અમારા દીકરા હોય ને તો એ એને ખબર હોવી જોઈએ કે આનો આપણે તાત્કાલિક નિર્ણય લેવો જોઈએ. આ તો બધા શું રૂપિયા ખાય અને ભીનું અંકેલ જ માંગે છે આ ભાજપ સરકાર.